હલો,
હા બોલો, જવાબ આપો, કેમ કાપી નાખો?
મારે હું કામ તમને જવાબ આપો? હું તમને ઓળખતો નથી ને.
અરે ઓળખાણ બધુંય આપું યાર, લોકેશન સાથે ઓળખાણ આપું.
મારે જોતી નથી તમારી ઓળખાણ, મારે તમારી વાત નથી કરવી ભાઈ. હું કામ કરવું? હું નથી કરવું.
કેમ તો પછી તો હું કામ જયેશભાઈ વિરુદ્ધ લખો? પટેલ
ભાઈ, એ તો મારી મરજી છે. તમે ગમ મારી વિરુદ્ધ લખો ને, તમને કોણ ના પાડે ભાઈ?
એમ નહીં તો પટેલ સમાજનું એક જ રાજકારણી છે.
મારે તમને તમારી વાત કરવાની થતી નથી, તમે ગમે એ હોય ભાઈ, કહું છું. હો હા
તો ભાઈ તો તમે ભાઈ તો તમે માપે રહેજો આ બધું લખવામાં.
હા, તો પછી જે કાંઈ કરવાનું હોય આપે કરવાની છૂટ છે હો ભાઈ.
હા તો નાખો લોકેશન ને બધું નાખો, ક્યાં તમે બેહો?
કોઈ નથી ફાટી મળતા નથી હો, ફાટી મળતા નથી. લોકેશન છે જ અહીંયા, લોનાવાલા છું અત્યારે. હાલો ને, લોકેશન છે જ મારું.
લોનાવાલા હું રાજકોટ નથી તમે?
હા, રાજકોટ હું આવીશ પરમદી, ન્યા મળજો ને, વાંધો નહીં.
હા વાંધો નહીં.
કોઈ નથી ફાટી મળવાનું થતું નથી ભાઈ. હો હા હા, મારે એક મેં એકેય નહીં કરી નથી.
હા તો પણ તમે કેટલા દીકરીઓની સેવા કરી ઈ કયો નહીં? તો હજી કરે એને કરવા દ્યો ને ભઈલા, કરે એને કરવા દ્યો નહીં.
મારે તમારથી ફાટી મળવાનું થતું નથી. તમે શું કર્યું તમારી જાતને પૂછો ને, મને પૂછો માં હો.
તમે બે દીકરીને જ પરણાવો, ખબર પડે.